જય માતાજી મિત્રો, અમે આવ્યા છીએ અમારા આંટુના ઘેર ડીસા. અને હેતલ હાલ તાપ તાપ થઈ ગયા હી. અને આ ભોણિયા હી, એનું નામ સજીનું અને આ ભાઈનું નામ છે ધવલ.
દક્ષા.
હા, અને આ હી દક્ષા. અરે હી જોશના અમારા હાલાના ઘેરથી. આના જો મસ્તી ચડે બે જણ.
હે ચોકલેટ.
બર્થડે ગુ.
માર બર્થડે નહીં.
આ અમારો સૌથી મોટો હારી.
આ હે ભાવના.
હમ ડીસામાં ગરમી છે જબરજસ્ત અને કુલરે બેઠા છે બધો. જો કુલર કર્યું તાણા આમ રહી એકી. ખાવાનું થઈ ગયું છે તૈયાર અને હેતલે લીધા છે દાળ ભાત અને આજે બનાવ્યું છે ગિલોડી બટાકાનું શાક અને રોટલીને સાથે મરચો. જોરદાર આઈટમ બનાવી છે.
કઢી મમરા બનાવશે.
જીનું તો શાક ખાતી જ નહીં, દાળ ભાત એકલા લીધા.
કઢી મમરા બનાવવાનું.
અને આપણા થાળીમાં શાક ને દાળ ભાત ને બધું ભેગું જ લીધું આપણે.
તો ખબર નહીં આવું.
ચાલો મિત્રો, તાણ હવે જમી લઈએ, બરાબર? પતી ગયું છે જમવાનું કમ્પ્લીટ અને હવે જઈએ છીએ બહાર ફરવા માટે, બરાબર? પહેલી વાર ગોમમાં ભૂંડ જોવા મળ્યો હી. મારી આટલી ઉંમરમાં મેં પહેલી વાર ભૂંડ ગોમડામાં જોયા. જુઓ, આ ડીસાની શેરીઓમાં ભૂંડ ફરી એકલો ભૂંડ જુઓ, એ અઠવાડો ખાવા માટે. અને ગોમાં ક્ષેત્રમાં જ જોવા મળી, પણ આ જો ડીસા આવ્યા હતા તે ડીસા ગોમમાં જોવા મળે. ચેવડો ને ચેવડો થયો હી જુઓ ભૂંડિયા, ટન મોટો ભૂંડ હી અને ગોમની શેરીઓમાં ફરી.
આ ક્યાં બોલતી કંપની એક તમારી પોતાની.
હુઆ
નેચે તો દેખો.
પણ શું થયું?
પંચર.
પંચર હે.
એવું? હા, આવડે ખરી સાયકલ? હા, ચલાવી?
પટ્ટી આવડે હે.
પંચરવાળી પંચરવાળી? હા, પણ ટાયર બદલાવવું પડશે.
તો એડો.
પગે લાગેલું હે પછી.
હમ
બસ વાળ દેવું.
કોને લઈ આલી?
મારા પપ્પા.
અંચિલામ લાયા?
મનુ.
હા, ભંગારમાં લાયા હું.
બે હજાર લાગી કે નવી
હા, ભંગારમાં લાયા ને તાન
નવી લાગી.
નવી રાઈ.
એવું?
દૂધ લઈને આવ્યા હી. કેટલા વાગે દૂધ લઈને આવ્યા હતા?
ત્રણ વાગે.
ત્રણ વાગ્યાની ચા મૂકવા માટે દૂધ લઈને આવ્યા.
તમારે પીવી છે ચા?
પી તો પડશે જ ને તારે.
મસાલા વાળી?
હા, મસાલા વાળી.
હાલો મૂકી દઈએ.
ધવલકન સાયકલ આલ ને એ હડતી જ નહીં. શું હે તારે? બુક તો બગડી ગઈ છે. લાવવાનું હે અશ્વિ ગોગ મારા.
લાયા નહીં
આ બેઠા ને. ઈ તો ખાલી ફોટો હે.
ગાર્ડન દૂધમાં બે છે.
એવું? હમ હમ આ છે ગોગા મહારાજનું મંદિર. જય ગોગા મહારાજ. ના, એક ચા કરી દીધો છે તૈયાર. ત્રણ વાગ્યાનો ચા બની ગયો અને આ મહેમાન બોલાવીને આવ્યા છે.
પીવો છો માર.
તમે ચમ એઠો ચા પીવો?
અરે હીરાબાનો વિડીયો બનાવવાના.
હા, એઠો ચા એ મૂકતો નહીં હો.
તારી ખીચડી જબર ખાતી છે આખો દાડો. ઘડી ખાય, રોજ પડે ને હવાનું થોડી ખાય.
આ ઘૂઘરી જબર નહીં લાયા, ખખર ખખર કરે. જીનું ખાય છે પડે કોણ રમે છે કુક્કા.
આ લાવી અઢીસો જેટલા તાર ભાઈ લાયા તો એ નાખીશું.
જુઓ,
બે દાડા કરી દીધા.
અને કુક્કા રમતા રમતા ગીતોય ગાય છે. અને કુક્કા તો પેલા છોકરો બહુ રમતો, અમે બહુ રમ્યા છીએ. અને આ જીનું રમે જાય છે અને ખાઈ જાય છે.
બહુ થઈ ગયા તો પાછા કોકા આવતું જતું છે બે પેલો છોકરો આવ્યો ને
અને આ ચડ્યા મસ્તીએ જુઓ આવો. હા, જો આયા મસ્તીએ ચડ્યા જુઓ, એની માસી અંગત મસ્તી કરે જીનું.
આ પેલો છોકરો આવ્યો ને એનો.
શું થયું? ચમ રારો પાડી? હા,
હીરાબાનો વિડીયો બનાવો.
હીરાબાનો હીરાબાનો.
ભલે વિડીયો બનાવશે બધાયનો કલ્પેશજી.
હેડ જેનું આવું હે. હેડ.
મહેમાન હેડ્યા હે હવે ઘરે. વિડીયો.
અમે હેતલને બે હવે નીકળી ગયા છીએ રોડા જવા માટે. બરાબર, બ્લોગમાં જોડાયા રહેજો. જય માતાજી.
ભીલડી ફસવાના છીએ અમે. ભીલડી ઉપર ટ્રાફિક બહુ છે અને બાઇક જવાની એ જગ્યા છે નહીં. સિંગલ પટ્ટી ચાલુ કરી છે અને એક રોડ બંધ છે. ભીલડી બહુ આમ બહુ એટલે બહુ ટ્રાફિક છે. મિનિમમ પાંચ છ કિલોમીટર ટ્રાફિક હશે. હોટલ કબીરાથી ટ્રાફિક પૂરું થઈ જાય છે. ખુલ્લો ટ્રાફિક જોવા ખાલી ત્રણ કલાક છે, ત્રણ કલાક, ત્રણ કલાક ટ્રાફિકમાં ત્રણ કલાક હલવાના. જબરજસ્ત ટ્રાફિક છે. અને સર પાહો રવિવાર ડીસા થરા ટોલ નાકે પહોંચી ગયા છીએ અમે. તમે જોઈ શકો છો ટોલ નાકે આપણા ટેક્સ ભરવાના આવતો જ નહીં. તો મિત્રો અમે પહોંચી ગયા છીએ શિહોરી. હવે થરા રહ્યું છે પંદર કિલોમીટર. દરબાર પ્રાઇમ બરાબર. શિહોરી સિટીમાં જવા નીકળી પડ્યા છીએ અમે. પુલ ઉપર જવું નહીં, મતલબમાં કે શિહોરી આપણે કદી ગયેલા નહીં, પહેલી વાર જઈએ છીએ. શિહોરી બજાર જોઈ લઈએ, બરાબર. જો બોર્ડ આવી ગઈ. હું મળે શિહોરીમાં.
તો મિત્રો, અમે પહોંચી ગયા છીએ થરા, થરાની બજારમાં.
થરાનું મરચું.
લોકેશન તો જોરદાર છે. અને હવે પહોંચ્યા છીએ અમે ટોટોણા સદારામ બાપાના ગોમ.
દર્શન કરવાનો તો મેન નહીં આવ્યો, પણ રોડેથી નીકળે તે બતાવી દઈએ સદારામ બાપાનું ગોમ. જય સદારામ બાપા.
પહોંચી ગયા છો.
બસ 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 બસ. હા, ઊભા છીએ રોડા રોડા ગોમમાં ચા પીવા. જુઓ, એવન ગોમની ચા પીવા. હોટલ મસ્ત જગ્યા છે, વ્યૂ મસ્ત હ. અને પીવી હતી ચા, માથું ચડ્યું હેતલ ના, એટલે ચા પીવા ઉભા રહ્યા ગોમમાં. ચા ચુસ્કાટા ઉડાડી, ચુસ્કાટા ઉડાડી, ચુસ્કાના. જોરદાર હોટલ.
હવે ઘેર પહોંચી ગયા છો. જોઈએ છે મારા મમ્મી શું કરે છે. હા, મારી ગાય છો, આ મારો ભાઈ છે.
શું કરો છો? રોધી નાખ્યું?
રોધીએ નાખ્યું.
આ તો હું કે બેઠા હતા કાચીને ઘરે આવીને.
પેન્ટ એ પેન્ટ હારો કાપી શું પેન્ટ
જમવાનું થઈ ગયું છે.
જો પેંડાનું શાક કર્યું ને બીજું કોઈ પણ
હું ફેદવા માંડે? હાલ તો આવ્યો હો ને, એટલામાં તો ફેદવા માંડે.
આ બધું કાઢું છે, ના કાઢું હવે.
એવું લાડો ચાર્જિંગ લાવો.
લો ચાચી, તમારો મૂકો કે મારો મૂકી દો?
મારો.
શું લઈને આયા બધું?
આ બધું લઈને આવ્યા છે.